નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છે તાલુકા જિલ્લા ગાંધીનગરના વડોદરા ગામ ખાતે, જ્યાં અહીંયા ભલાવતપુરા ગામ ખાતે અહીંયા ભવ્યાતિ ભવ્ય શ્રી રામદેવપીર ભગવાનનું મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજે પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. જેના ભાગરૂપે આજે ભવ્ય શોભાયાત્રા તથા વિષ્ણુયાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી પ્રહલાદજી ઠાકોર હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you.
નીકળી જશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે ઠાકોર પ્રહલાદજી અમાજી.
પ્રહલાદજી, આ મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર ભગવાન રામદેવજી મહારાજનું છે અને ગાંધીનગર જિલ્લાના વડોદરા ગામે આવેલું છે, ભલાવતપરામાં.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિરની?
આમ તો પહેલેથી આ બધા ભક્તો બેહતા અને એ વેરાન જેવી જગ્યા હતી, પણ એક સમય એવો આવ્યો કે ભજન કીર્તન કરતાં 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 એ અમે મંદિરની ઈંટ મૂકી અને એ મંદિર નિર્માણ થયું અને ગઈ સાલ બે હજાર ત્રેવીસમાં એની અમે પ્રાણ પ્રતિષ્ઠાપન કરી.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે એક વર્ષ થઈ ગયું સાહેબ, આ જે પ્રાણ પ્રતિષ્ઠા કરે એટલે એક વર્ષ થતો એ જે તિથિવત જે કાર્યક્રમમાં મારે કરવાનો આવ્યો, જે પાટોત્સવનો, એટલે આ પ્રથમ પાટોત્સવનો ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ.
શું શું કાર્યક્રમો યોજાઈ રહ્યા છે આજે?
આજે અહીંયા દીપેશ્વરી માતાના, મેલડી માતાના સધીમાનું જે મંદિર ભલાવતની અંદર જે છે ત્યાંથી વરઘોડા રૂપે એ નેજો લઈ અને વડોદરા ગામે શક્તિ માતાના મંદિર અને સોનલ માતાના મંદિર થઈને પરત થઈ અને પછી એ પાટોત્સવ થશે અને સાંજે મહાપ્રસાદ, રાત્રે ભજન કીર્તન, એ રીતનો આખો માહોલ છે.
બીજા કેવા કેવા ઉત્સવો અહીંયા યોજાય છે સાહેબ?
બીજા દર બીજે ઘણું બધું પબ્લિક એ રામદેવપીર મહારાજના મંદિરે આવે છે, પોતપોતાની શ્રદ્ધાપૂર્વક એ માનતાઓ કરે છે. ઘણા માણસો એ શ્રદ્ધા એવી હોય કે એમની જે જે મનની મુરાદો હોય, કોઈ તકલીફ હોય અને એ દિલથી માને એટલે ભગવાન પરમાત્મા એનું કામ કરતા હોય છે.
રામા તમારા દેવળે ને ચડે ગુગળ નાય ધૂપ, નરને નારી તમને નમણું કરે, તને નમે મોટા ભૂપ. એ પશ્ચિમ ધરામાં મારા પીરજી પ્રગટ્યા, એ પશ્ચિમ ધારાસુ મારા પીરજી પધાર્યા. અજમલ ઘરે અવતાર લિયો, અજમલ ઘરે અવતાર લિયો, લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
એ હરજી રે બાટી ચમર ડોળે, એવા ચમર ડોળે, વૈકુંઠા મેં બાબા હોવે રે થારી આરતી.
વૈકુંઠા મેં બાબા હોવે રે થારી આરતી.
હે લાશાને સગુણા ઉતારે પીરની આરતી. હો ઢોલ નગારાને વીણા જંતર વાગે,
ઢોલ નગારાને વીણા જંતર વાગે.
હે ઝાલરનો જણકાર પડે, જણકાર પડે, લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
હો દૂર દૂર દેશથી આવે તોળી જાત્રા,
દૂર દૂર દેશથી આવે તોળી જાત્રા.
હે દેવળ આગળ નમન કરે, એ તો નમન કરે, લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
લાશાને સગુણા ઉતારે પીરની આરતી.
ઓ વીરા તો મીઠાયું ને ચડે ચક ચૂરમાં,
મીરા તો મીઠાયું ને ચડે ચક ચૂરમાં.
હે ગુગળનો ઘમરોળ ઉડે, ઘમરોળ ઉડે.